પ્રવીણ, મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. દાંતીવાડા, નવસારી, આણંદ અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિઓએ પગારમાં નિયમ વિરુદ્ધ 2.20 કરોડ રૂપિયાની ઉચાપત કરી હોવાનો ગંભીર આક્ષેપ લાગ્યો છે. આ કુલપતિઓને તમામ પ્રકારના દવાના ખર્ચ મળવાપાત્ર છે, છતાં તબીબી ભથ્થું મેળવીને નાણાંની ઉચાપત કરી હોવાનો આરોપ લાગ્યો છે. કૃષિ યુનિવર્સિટીના કુલપતિઓ નિયમ વિરુદ્ધ પોતાની પૂર્વ સરકારી નોકરીનું પેન્શન અને કુલપતિઓનો પૂરો પગાર બંને મેળવી રહ્યા છે તેવો આક્ષેપ લાગ્યો છે. કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલે આક્ષેપ કર્યો કે કૃષિ યુનિવર્સિટીના કુલપતિઓ અંગે આટલી ગંભીર બાબતો સામે આવી છતાં રાજ્યનો કૃષિ ખેતી કલ્યાણ સહકાર વિભાગ પોલીસ ફરિયાદ નોંધાવવા કે પગલાં લેવામાં ખચકાય છે. કૃષિ યુનિવર્સિટીમાં મોભાદાર પદ ગણાતું કુલપતિને પ્રતિ માસિક બેઝિક ફિક્સ 2.10 લાખ રૂપિયા ઉપરાંત સ્પેશિયલ એલાઉન્સ તરીકે અંદાજિત 5,000 રૂપિયા ચૂકવવાની સાતમા પગાર પંચમાં જોગવાઈ છે. આમ છતાં 1 જાન્યુઆરી 2016થી એટલે કે 9 વર્ષથી રાજ્યની જુદી જુદી કૃષિ યુનિવર્સિટીઓમાં કુલપતિઓ દ્વારા સાતમા પગાર પંચના ઠરાવનો ભંગ કરી મનસ્વી રીતે આપખુદશાહીથી ખોટી રીતે પગારમાં મોંઘવારી ભથ્થું લઈને નાણાંની ઉચાપત કરી હોવાનો આક્ષેપ છે. આ રકમ વસૂલ કરવા માટે જાગરૂક નાગરિક વિપુલ જોશીએ મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે તેવું મનહર પટેલનું કહેવું છે. અને સાતમા પગાર પંચના અમલમાં નિયુક્ત થયેલા કુલપતિઓ પાસેથી બિનકાયદેસર રીતે મેળવેલા મોંઘવારી ભથ્થાની વસૂલાત પેટે અંદાજે રૂપિયા 50થી 55 લાખની વસૂલાત ચારેય યુનિવર્સિટીના કુલપતિઓ પાસેથી કરવાની થાય, જે અંદાજિત 2.20 કરોડ રૂપિયાની વસૂલાત કરી ન્યાયિક કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે.
સાતમા પગાર પંચ પ્રમાણે 2,10,000 ઉપરાંત 5,000 રૂપિયા સિવાય કશું એને આપવાનું ન હોય એ સરકારી પરિપત્ર છે. આમ છતાં આ કુલપતિશ્રીઓ ગુજરાતની કૃષિ યુનિવર્સિટીના, સરકારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિશ્રીઓ એ મોંઘવારી ભથ્થું પણ લે છે, એનું મેડિકલ એલાઉન્સ પણ લે છે, અને જે અધિકારીઓ ત્યાં કુલપતિના પદ ઉપર બેઠા છે એ સરકારના કે યુનિવર્સિટીના પૂર્વ કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એને પણ એનું પેન્શન મળતું હોય છે. ગુજરાતની પાંચે પાંચ કૃષિ યુનિવર્સિટીના ઉપકુલપતિ એને રસ્ટિગેટ કરો અને જેલના હવાલે કરો. એમને જે નાણાં 9 વર્ષથી 2-2.5 કરોડ રૂપિયા એના ઘરમાં એને લઈ ગયા છે, એની પાસેથી ઉલટી કરીને કઢાવો.